Someone help me, somebody please help me, try to understand. <laughs> Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અમેરિકામાં એટલાન્ટા જોર્જિયામાં, એટલાન્ટા જોર્જિયાથી ઓલમોસ્ટ એક કલાકનો રસ્તો છે. One of the best place એટલે કે હેલન Georgia. ઘણા લોકો ત્યાં પિકનિકમાં જાય છે, એટલે અમને અમને એવો વિચાર આવ્યો કે ભાઈ અમે પણ ત્યાં જઈએ. વીરા, તમે શું કરો છો?
પેકિંગ.
ખાસ તો અમે લીધું છે આજે પાણી. જે લોકો ટ્રાવેલિંગ કરતા હોય છે, ખાસ મહત્વની જાણવા, વિચારવા અને સમજવા જેવી વાત કે પાણીની બોટલ અહીંયા ઇવન અમેરિકા હોય કે ગુજરાત હોય, પાણી તમે પાણીની બોટલો રાખો છો, એક એક બે બે દિવસ માટે પાણીની બોટલ રાખો અને એ બોટલ ગરમ થાય છે એટલે પ્લાસ્ટિકના લીધે પણ તમે બીમાર પડી શકો છો. એટલે ખાસ બને ત્યાં સુધી જેવી બોટલ લ્યો છો તો એક બે કલાકમાં પીવાનો આગ્રહ રાખો. મહેશ દાદા અત્યારે ઠંડી ઠંડી બોટલમાં આ કુલર, આમાં મેં બરફ નાખ્યો હતો એટલે બરફની વચ્ચે રહેશે. આમની સરસ મજાની આ સલાહ હતી કે ભાઈ પાણીની બોટલ છે, અમે ટ્રાવેલિંગ કરતા હતા એટલે મોસ્ટલી અમે શું કરતા હતા કે ભાઈ વચ્ચે પાણીની બોટલ મૂકી દઈએ અને બે ત્રણ દિવસ પડી રહી. એ વસ્તુ ક્યારેય ન હોવી જોઈએ. પાણીની બોટલ કાં તો પી નાખો અને કાં પછી કુલરમાં રાખો. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. એટલે અમે પણ આ હવે અપ્લાય કરવાનું ચાલુ કર્યું છે અને તમને બધાને પણ કહું છું કે તમે પણ તમારા જીવનમાં આ વસ્તુ જરૂરથી કરજો. ભાઈ ખબર વચ્ચે તો એવું આવ્યું હતું કે ઓલો તડકાની અંદર પ્લાસ્ટિકની બોટલ ઉપર ઓલો તડકો પડે તો આગ લાગવાના ચાન્સીસ રહી કારમાં.
એ આ સ્પ્રે ગાડીની અંદર ખુલ્લો પડ્યો હોય અને તડકાની અંદર હોય તો આ બ્લાસ્ટ થઈ શકે છે.
ભાઈ એક વસ્તુ એ પણ ધ્યાન રાખવાનું, અમે ગાડીની અંદર સ્પ્રે પણ ન રાખવા. એટલે ગાડીની અંદર બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, મહત્વની ઇન્ફોર્મેશન. એક તો ગાડીમાં સ્પ્રે હોય તો સ્પ્રે રાખોમાં, કેમ કે આ બ્લાસ્ટ થઈ શકે છે, આના લીધે ગાડીની અંદર આગ લાગી શકે છે. અને બીજું પાણી છે ઠંડુ પીવાનો આગ્રહ રાખો. હવે સીધા આપણે નીકળીએ છીએ. ચાલો તો મળીએ છીએ આપણે હેલન Georgia. હાલો હાલો લઈ લો. ચાલો વીરા, ફરવાનો સમય થઈ ગયો છે. આ મૂકી વીરાને ગાડીની અંદર. ભાઈ બાળકોને ભાઈ અમેરિકાની અંદર ઊંધી બેહાડવાની હોય છે. આ જુઓ તમે, મને તો આજે ખબર પડી, ક્યાં બાત હે ને. આ રીતના ઊંધી બેસાડો ને સીધી બેસાડવાની અઢાર મહિના પછી. અમેરિકાનો લો એવો છે કે ભાઈ બાળકો છે એને ગાડીની અંદર અઢાર મહિના પહેલાં ઊંધા બેસાડવાના હોય છે અને અઢાર મહિના પછી સીધા બેસાડવાના હોય છે. વીરાને બેસાડી દીધી છે, સામાન પેક થઈ ગયો છે અને ફટાફટ નીકળીએ છીએ આપણે હેલન Georgia. ભાઈ વીરાને લઈ લીધી છે અમે રસ્તામાં ને જે છે સીધા સબવેમાં. સબવે લઈ લે, રસ્તામાં જોશે કામ લાગશે. વીરા કે મારે ખાવું છે. દાદા ઉપર છે ને, દાદાના છોકરાએ રમાડવાના છે મારે. <laughs> દાદાના છોકરાએ રમાડવાના. દાદા એમ મૂકી દઈ, આને ક્યાં મૂકી?
સભ્ય આપો કો સભ્ય આપો, હિન્દીમાં બોલ.
વીરા બોલ સબવે. એ કે ભાઈ ક્યાં ચલ રહા હૈ યે? દાદા મૂકી મૂકીને ભાગ્યા દાદા. બોલો ભાઈ આપણાને ક્યાં મૂકવાની છે? ગણપતિ બાપ્પા. હા એ કહેતી છે ભાઈ હું છે આ એક સ્પેશિયલ ડ્યુટી મળી છે મને વીરાને સંભાળવાની સ્પેશિયલ ડ્યુટી. Let's છોકરા કેમ રમાડવાને શીખવું છે મારે. હેલો બેસી રહેજે વીરા, બેસી રહેજે.
ઓકે,
જ્યારે હું સબવે ખાતો હોઉં ત્યારે ઓલવેઝ એમાં હું ઓલું કોઈ પણ જાતના સોસ નથી નાખતો. પેલા એને એના બધા સબવેના જેટલા સોસ હોય ને હું નાખતો જ નથી, મને નથી ભાવતા. હું હંમેશા મારી જે સબવે છે ઓલવેઝ એની અંદર બે ચાર વસ્તુ નખાવું. એક છે ટમેટા અને બીજું છે કેપ્સિકમ. કેપ્સિકમને શું કહેવાય?
હું મારી મારી રીતે બનાવું, ના ભાવે તો આપણે સાઈડમાં મૂકીને તમારા વડી બનાવવાની.
હા, ચટણીને એવું કંઈ નહીં નાખવાનું.
હું ભાવતી જ ચટણી નંખાઈશ.
અમેરિકામાં સુખ દુઃખનો સાથી એટલે સબવે. મેક શ્યોર બીજી આ જો આખી નથી ખાઈ શકતો એટલે મહેશ દાદા માટે મેં અડધી રાખી છે ને અડધી આ મારી છે.
દાદા લે, અમેરિકામાં તમે કોઈ પણ સબવેમાં જાઓ છો તો આ વસ્તુ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જે ગ્લવ્સ છે એ ચેન્જ કરાવી લેવાના. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું અને કહેવાનું કે ભાઈ, ગ્લવ્સ ચેન્જ કરી નાખો અને પ્યોર મસ્ત વેજ બનાવી નાખો. એટલે આ અમેરિકાનું સબવે છે. મોસ્ટલી લોકો અહીંયા આવે છે એટલે સબવેમાં જરૂરથી જાય છે. સોસ બોસ કંઈ નખાવતો નથી, મસ્ત ખાઈ લઈએ આપણે સબવે.
ના ભાવે ને.
વિશાલભાઈની ફરમાઈશ છે કે ભાઈ, સોસ અડાડીને ખાવ. તું ભાઈ બીજાના ટેબલમાં શું કરશો? આવી જા બસ અહીંયા આગળ જા. તરુણ અહીંયા ખાય છે.
નહીં.
ભાઈ, અમેરિકામાં નવી સર્વિસ ચાલુ કરી છે. જે પેરેન્ટ્સને ગુજરાતીઓને પોતાના બાળકોની સર્વિસ અમારી પાસે કરાવી હોય, એટલે સાચવવા હોય ને, શું કહેવાય આપણે પેલું?
Baby sitting.
Baby sitting. Baby sitting જેને કરાવવું હોય અમને કહેજો, પર અવર્સના હિસાબે લેશું અમે. આ જો અમારી અમેરિકાની અંદર ભાઈ બાળકો સાચવવા ખૂબ અઘરા. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ. આના પાછો રૂલ્સના હિસાબે ઊંધું હોય. ઉપર પર તું રહેવા દે. હા હા હા, થઈ ગયું ભાઈ, સેટલ થઈ ગયા.
હા, એ જોવે છે.
કોણ છો ભાઈ તું એમ? તમારા બાળકોની સંભાળ અમારાથી લેવડાવી હોય તો ભાઈ અમને કોલ કરી લેજો. Helen Georgia પહોંચી ગયા. હવે અમેરિકાની અંદર સમરમાં બાળકો કેવી એક્ટિવિટી કરે તો એ બતાવું તમને કે અમેરિકાની અંદર બાળકો આ એક્ટિવિટી કરે. તમે જુઓ, નાના નાના બાળકો છે અને આવી એક સરસ મજાની જગ્યા પર જઈ અને એક્ટિવિટી કરે છે, જેમાં ટિકિટિંગ ચાર્જ છે આપણે પૂછી લઈએ, પણ આ હજારો લોકો આ જગ્યા પર આવે છે. બીજું ખાસ કે તમને તરતા આવડતું હોય, આ રીતે બધાને લાકડી આપે, ટિકિટ લેવાની રહી છે અને બધા મસ્ત આવી રીતના ગાડીમાં બેસે અને ગાડીમાં બેસી બધાને એક એક ટ્યુબ આપવામાં આવે છે. આ જોયું તમે, લાઈન લાગી છે બહુ મોટી. આવી રીતના બધાને ગાડીમાં બેસાડી અને ભરીને લઈ જાય છે, આમ છેક દૂર સુધી લઈ જાય. તો તમને બતાવો, દાદા આવી જા જલ્દી. લિટરલી અહીંના લોકો વેકેશનને દિલથી એન્જોય કરે છે. આ જો બધા પોતાના વારા વેઇટ કરી રહ્યા છે, પોતાનો નંબરની વેઇટ કરી રહ્યા છે બધા લોકો. લાઈન લાગી છે આમ દૂર સુધી. આ લાઈન લાગી કેમ થાય? આપણો વારો આવશે.
હવે આપણે ટિકિટ લઈને પૂછીએ ને હું છે હું નહીં એમ, કેમ કે લાઈન તો આમ જો આમ સુધી છે.
ટિકિટ કેટલાની છે પૂછી લઈને ક્યાંક. સ્વિમિંગ કોસ્ચ્યુમ મળે છે. તમને તરતા આવડતું હોય તો જ રિસ્ક લેવાનું આ બધી. Where is the ticket section? Excuse me, from here?
Ticket section.
Yeah, you have to buy upstairs.
Okay, thank you. ભાઈ, અહીંયાથી ટિકિટ બાય કરવાની છે. આ જગ્યા પર જવાનું ઉપર આ રીતના.
It's a lucky day today to see you.
ચરોતરના છે બેન અને યુએસમાં અમે અત્યારે જ્યાં ફરીએ છીએ ત્યાં ભેગા થઈ ગયા. કે હું તમારી ગર્લ્સ ટ્રીપ છે અત્યારે?
Girls trip છે, mom's day out.
ક્યાં બાત હે, બધી મમ્મીઓની ટ્રીપ છે આજે અને બેન મને અહીંયા મળી ગયા. ક્યાં બાત હે.
It was very nice meeting you.
Thank you, thank you so much, thank you,
Enjoy the trip and uh, keep doing the good things, and uh, God bless you for everything that you're doing for people.
thank you so much, thank you so much. જય માતાજી.
તો પોગ્યા એવા છે હેલેન Georgia અને બહુ જ તડકો છે અત્યારે, બહુ ભયાનક એટલે ભયાનક તડકો છે. આ છે જય, આ છે ધવલભાઈ. હાય ધવલભાઈ, બસ મજામાં.
કેમ છો, મજામાં?
અંશભાઈ, આ છે રાજભાઈ, કેમ છો રાજભાઈ? આ છે રાજભાઈના વાઈફ, આ છે ધવલભાઈના વાઈફ, હાય. આ છે આપણા વિશાલભાઈ અને આ છે વન એન્ડ ઓનલી તરુણભાઈ. તો બન્યા રહેજો, જય માતાજી.
ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અમે હેલન Georgia અને અમારા ભાઈઓ આવ્યા છે, આ બધા આવ્યા છે વન્ના રોબિનથી, Georgia મેકનમાંથી. અમે અમારી બહેનો છે ને આ ભાઈઓ છે અને આ જગ્યા પર આવ્યા છે. બ્યુટીફુલ, બહુ સરસ જગ્યા છે. દૂર દૂર સુધી આમાં બેસીને જવાનું. આ આવી ટ્યુબ ટાઈપ મળે, સાથે લાકડી મળે છે. આ તમે જો આ ભાઈ જાડો ભાઈ કહેવાય ને, બહુ પ્યારી જગ્યા છે જેમાં તમે સમરમાં આમ તો ગોરાવ છે એની લાઈફને બહુ એન્જોય કરે છે, પણ આપણા ગુજરાતી ભાઈઓ પણ આ જગ્યા પર આવ્યા અને મને આ જગ્યા પર લેવા છે. ભાઈ thank you so much.
તરતા ના આવડતું હોય તો ધ્યાન રાખવું, પહેલા જોવાનું કેટલું ડીપ છે.
કોઈ વ્યક્તિ એવું કીધું હતું કે ભાઈ અહીંયા કેવું પાણી તમને લાગે શાંત, પણ તમે પગ મૂકો ને તો એટલું બધું ઊંડું હોય, એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું. જેટલા ગોરા છે બધાને એ લોકો જન્મજાતથી જ સ્વિમિંગ કરતા હોય, એટલે એને વાંધો નથી આવડતું. આવડતું હોય તો જ બધા ખતરા કરવા. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું.
સનસ્ક્રીન.
સનસ્ક્રીન, ચાલો સનસ્ક્રીન લગાડવી બહુ જરૂરી છે ભાઈ. એ તરુણ આવવાનો છો તું લેવા? હાલ આપણે જતા આવીએ. Thank you so much. જોયું સ્વભાવ જુઓ તમે ખાલી, આ લોકોનો સ્વભાવ જુઓ. અહીંના ગોરાવ એવા મીઠી મીઠી પ્રેમથી વાતો કરે ને કે આપને એમ થાય કે આ લોકોની આપણે વાતો સાંભળ્યા જ રાખી. ભાઈ એક સ્ટીકનો ભાવ છે પાંચ ડોલર, એટલે કે આઠ પંચા ચાલીસ, ચારસો રૂપિયાની એક સ્ટીક થાય છે. એટલે આ વિચાર કરો, ઓહ લો, ચારસો રૂપિયાની એક સ્ટીક છે, આ લઈ જવાની, કેમ કે ટ્યુબની સાથે સાથે આમ ટ્યુબને ચલાવવા માટે તો કંઈક જોઈ કે ન જોઈએ, એટલે એના માટેની આ સ્ટીક છે, લઈ લીધી છે. એટલે તમે આ ટ્યુબમાં જાઓ છો ને આ જગ્યા પર તમારે ફરવું હોય તો સોળ ડોલર થાય છે, એટલે એક જણની ટિકિટ થાય છે ઓલમોસ્ટ ચૌદસો રૂપિયા. ચૌદસો રૂપિયામાં તમે અહીંયા આવી શકો, જેમાં તમને ટ્યુબ આપે છે, એક લાઈફ જેકેટ આપે છે, અને આ જે સ્ટીક છે તમારી પોતાની લેવાની રહેશે, એટલે અલગથી લેવાની રહેશે, જેના છે પાંચ ડોલર, આઠ પંચા ચાલીસ, એટલે કે સાડી ચારસો રૂપિયા જેવું થાય છે. એટલે હવે જઈએ છે આપણે સીધા, સખત મોટી લાઈન છે અહીંયા. ભાઈ ચાલો ને આપણે આગળ તો જઈએ. હા જો આપણા વાળાને લાઈન પર લગાડી દીધા છે, બહુ મોટી લાઈન છે, એટલે છાયામાં ઊભા રહી જઈ. તો હું બે લાકડી લઈને ઊભો. લાઈફ જેકેટ લઈ લીધું છે મહેશ દાદા માટે. આમ તો બધાને જરૂર નથી, જેને જરૂર હોય એને લઈ શકે છે, બાકી એટલું ઊંડું નહીં હોય. દાદા લે ભાઈ, અહીંયા આવો તો no cooler, no alcohol, no glass, no can. એટલા માટે કેમ કે પાણી છે, રિવર છે, અને રિવરની અંદર આ બધા લોકો પ્લાસ્ટિકનો દુરુપયોગ ન કરે એટલા માટે કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ અંદર જવા નથી દેતા.
ચાલો.
આ બધી ટ્યુબ લેવાની રહેશે.
ઓકે, આ કેમ નહીં લેવાનું તો?
આ એનું કલર છે.
Thank you so much ભાઈ રાજભાઈ. રાજભાઈ એમની ટ્યુબ મને આપી દીધી, thank you ભાઈ. દાદા તારી ટ્યુબ લઈ લે ભાઈ. ટેન્શનવાળી વાત નથી, કેમ કે અહીંયા ડૂબવાનો ખતરો ઓછો છે, પાણી ઊંડું નથી એટલે ચિંતાવાળી કોઈ વાત નથી. દાદા એની ટ્યુબ ગોતે છે ને દાદાને એની ટ્યુબ નથી મળતી. દાદા બહુ બરાબર પકડ હવે ભાઈ, ગાડી નીકળી ગઈ. હું ને દાદા વેટ કરીએ બધાની પહેલા. દાદા તમે આવી ગયા? હા જોજે. આ તરુણ એની ટ્યુબની વેટ કરીને ઊભો છે અહીંયા, એની મારી યાર બાંધ દેવી. Thank you thank you ભાઈ. અમે અમારી વેટ કરીને બેઠા, બધા પોતપોતાની ટ્યુબ લઈને બેઠા છે. હા આવી ગયા વિશાલભાઈ અહીંયા. કંઈક અલગ અનુભવ છે, જોઈએ હવે આગળ જઈને શું થાય છે. મારો દાદાએ મને પકડી રાખ્યો છે, અમારા પેન્ટને પકડી રાખ્યો છે, નકર તો હું ક્યારનો નીકળી ગયો હતો. આમ બેલ્ટ આવી ગયો છે ભાઈ. કોને તરુણ મારી યાર બાંધો છે, કોને યાર બાંધો? લે ભાઈ તરુણ યાર બાંધ્યો મારો બેલ્ટ. ચાલો મારે ને તરુણ બેલ્ટ બાંધ્યો, રાજભાઈ બાંધ્યો ને બેલ્ટ બાંધ્યો. આ બધા આ બેલ્ટ એટલા માટે બાંધવામાં આવે છે જેથી કરીને બધી બોટ એકબીજાની નજીકમાં પકડેલી રહી. દાદા જોજે, હે જો એ પાણીમાં. Thank you thank you ભાઈ. પાણીની બોતલ લઈ લીધી છે. બા તે શું લીધું? એ કે હા તો ક્રેક જેકના પડી ગયા લીધા, બોલો.
આ પાણીમાં ખાવા જોઈએ ને ભાઈ.
Thank you ભાઈ. ભાઈ લાકડી ચલાવવાનું ચાલુ કર, આ ખાવાનું મૂકી દે. ક્રેક જેક ખાય છે, બોલો બેઠો બેઠો. બધા પોતપોતાની ગાડીઓ લઈને નીકળી ગયા. આ એકદમ પીસફુલ એન્વાયરમેન્ટ છે. દાદા ઉભા રહો. લાકડી પણ ખરા અર્થમાં બહુ કામ લાગે છે. Someone help me, somebody please help me, try to understand. <laughs> આવું કે તો કદાચ કોઈક આવે હેલ્પ કરવા. પાર્લેજી મૂકી દે ની ભાઈ, તું આ હું કા ક્રેક જેક મૂકી દે ને તું અહીંયા કરવા લાયક. બધા આગળ નીકળી ગયા. <laughs> આને કયું તરુણ, બધા આગળ નીકળી ગયા. માર માર ક્રેક જેક ખાઈને હવે તો બોડી બની ગઈ છે. માર ધક્કા.
અલે ગાડી.
હા આવ્યો રાજ, આવ્યો ભાઈ રાજ, અમારી હેલ્પ કર દો. એટલા સખત ફસાણા હતા ને, જેમ તેમ નીકળ્યા અહીંથી. ફાઇનલી નીકળી ગયા ભાઈ. આમાં એટલા રસ્તામાં નાના મોટા એટલા બધા પથ્થર હોય ને કે તમારે બહુ ધ્યાન રાખીને કરવું પડે, નકર તો આમાં અટવાઈ જઈએ.
મમરા ખાવા છે?
બધા આગળ નીકળી ગયા. આની યારે મેં દોરી બાંધી નાખી આ, અને હું આમાં અટવાઈ ગયો. આની યાર આ દોરી મેં આની યાર બાંધી છે, પોતે કાંઈ મહેનત કરતો નથી. ક્યારનો મમરાની વાતો કરે.
બહુ તકલીફ છે ને તું છૂટો. Bye bye.
મારે પોતાને મારી રીતના કંઈક આગળ નીકળવું પડશે. અરે કોક આવો, somebody help me please. આવું બધું બોલવામાં બહુ ધ્યાન રાખવું પડે. આ લોકો તો ગોરિયા બહુ સિરિયસ. સમબડી હેલ્પ મી એમ કીધું ત્યાં તો પાણીમાં કૂદી જાય આ લોકો તો.
એ કોઈ મને ધક્કો મારો. Again we stuck. આ આ ઓલ ટાઈમ અમને બચાવે છે. પણ બહુ પીસફુલ છે, એકદમ શાંત, ચીલ વેધર, અને તમે આવો તો તમને ગમે એવી જગ્યા છે આ. ચક્કર આવી ગયા. હા રે, ગોળ ગોળ એટલું બધું ફર્યું ને. શું કહેજો દાદા?
પાણી ભરાઈ ગયું ફૂલ, મારે તો નીચે સ્ટીક પડી હતી બે વાર હેઠે. પકડજો.
ઓ ઓ મહેનત ખાસી લાગે હો. સારા એડવેન્ચર માટે સારી મહેનત કરવી પણ જરૂરી છે બહુ. આ જુઓ, હર હર ગંગે, હર હર ગંગે. બધા એકબીજાને પકડેલા છે. જો એકબીજાના સપોર્ટમાં આમ જુઓ તમે, જેટલા લોકો જુઓ, આ બધા એકબીજાના સપોર્ટમાં જો એકબીજાને પકડી રાખ્યા છે બધા. બહુ સુપર એક્સપિરિયન્સ, બહુ સરસ એક્સપિરિયન્સ હતો. બધા અમે એકબીજાની વેટ કરીએ છીએ, બધા એકબીજાને પકડી રાખ્યા છે. હું તરુણ નીકળી ગયો, જો બધા છૂટી ગયા પોતપોતાના રીતના, બધા પાછા નીકળે છે હવે. હેલો, આવી રીતના એક નાનકડી રિવર હોય છે અને એને ક્રોસ કરી અને આમ જવાનું હોય છે, પણ થાકી જવાય. બે મિનિટ માટે ઊભો રહી ગયો, ચક્કર આવી ગયા અહીંયા તો. ધવલભાઈ આવી ગયા છે. મારી જે ટ્યુબ છે અહીંયા રહેવા દીધી હતી, કારણ કે ચક્કર આવી ગયા હતા મને. મેં કીધું થોડી વાર હવે આરામ કરી લો, કેમ કે ગોળ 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 એટલી બધી ફરીને ના પૂછો વાત. આમથી આવવાનું, દૂરથી આવવાનું, બહુ દૂરથી. ક્યાં બાત હે. હવે આ તરતા તરતા આમ જશે. હા, હવે હું આ લઈ લઉં ને હું નીકળું આગળ. અગેન પાછો મારી ટ્યુબમાં બેસું છું. આહ ગોળ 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 ટ્યુબ ફરવા માંડી ને એમાં થોડીક વાટ લાગી ગઈ. આ બધા જાય છે આગળ પોતપોતાની રીતે. બિલ્ડિંગો. My God, hello, ક્યાં વાત. અરે યાર, પાછું ચક્કર ચડવાનું ચાલુ છું. આંખ પાછી બંધ કરવી પડશે. બે પથ્થરની વચ્ચે ફસાણો, જય આવ્યો મને બચાવવા માટે. આહ! થાકી જવાય નો ડાઉટ. એક્સપિરિયન્સ જોરદાર, એડવેન્ચર જોરદાર. હવે પાંચ મિનિટ અહીંયા બેસી જઈએ. દીપ્તિબેનને ફેર ચડી ગયો બરાબર. અત્યાર સુધીમાં નહીં નહીં ને તો એ ન્યાથી લઈને આયા સુધીમાં દોઢસો જણે મારી મદદ કરી છે. પણ હજી જો બધા આમ દૂર સુધી જાય. આ તમે જો કેટલા દૂરથી આવે બધા. ભાઈ દાદાનો અંગૂઠો મવડાઈ ગયો. આ કે છે સાચું કે ભાઈ હવે દાદા જાણે.
આ જો ને હોજો સૈડો દેખાતો નથી.
પથરા આડા આવે એમાં એમાંથી આપણે નીકળે તો ભૂરિયા આડા આવે, ભૂરિયાને ક્રોસ કરો તો પાછા પથરા આડા આવે.
બા પટ્ટી બાંધી દઈએ અમે, નકર મેં મમરા ખાધા છે ને, મારા મમરા બધા બહાર નીકળી જાય. યસ ભાઈ ધવલભાઈ, અરે હું નીકળી જાઉં છું, પટ્ટી બાંધી દીધી છે. આમનું નામ છે ધવલ અને આમથી ક્યારના કોઈક ડેવિડ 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 કરે. મેં કીધું આ ડેવિડ કોણ છે, ડેવિડ કોણ છે? તે કે અહીંયા મારું નામ ધવલથી કોઈ નથી બોલાવતું ભૂરિયાઓ, મને બધા ડેવિડ જ કે. એટલે આમ તો અમેરિકામાં કોઈ પણ વ્યક્તિ આવે ને તો એના નામ બદલાય જ જાય. અમેરિકામાં રહ્યો એટલે અમેરિકન નામ આપવું જ પડે તમારું.
કેમ કે
ભૂરિયાને બોલતા ન આવડે, શું કરે?
હા, ડબલ ડબલ ડબલ
ધબાલ ધબાલ ધબાલ.
વચ્ચે લાકડી નાખ, ઊભી રે, આગળ નાખ.
મેં તો પાણીમાં બહુ સંઘર્ષ કર્યો બાપા. પાણીમાં મસ્ત ગલોથિયા મરાઈ દીધા અમને. આ બેન પસાણા જો આમે રિયાબેન, હજી અમારા વિશાલભાઈ તો છે ને આ સ્ટીક લેતા નહીં, સ્ટીક લેતા નહીં એવું કહેતા હતા. આ સ્ટીક ન હોત ને તો અમારું પૂરું થઈ ગયું હોત. અત્યારે ભૂખ લાગી છે બધાને અને મહેશ દાદા જો પાણીની અંદર, મહેશ દાદા, તરુણ અને ઓલા રાજભાઈ ફૂડ પેકેજ દેવા આવે છે. Thank you, thank you. Mahesh દાદા જેવો મસ્ત બિલાડો.
એ હું નથી.
મમરા નીતિનભાઈના કામમાં આવી ગયા. મમરા કઈ બાજુના હે? કાઠિયાવાડના કે ક્યાંના હે?
અમારા તરુણભાઈ લઈને આવ્યા.
લો ભાઈ,
મારો બટો આ મમરા ખાતો ખાતો આવે છે તો. ભાઈ હવે અમે નક્કી એ કર્યું કે હવે આ બો આ ટ્યુબ બ્યુબ અને લાકડી બાકડીને મૂકીએ સાઈડમાં, કેમ કે રસ્તો આવતો જ નથી. વાસ્કો દી ગામાએ તો દેશ નવો ગોતી લીધો હતો, પણ આપને મળતું જ નથી કિનારો. બધા હવે ઉતરવા માંડ્યા. ભાઈ ઉતરવામાં મજા છે. શું કે
હા, સો ટકા ઉતરવામાં મજા આવે.
રસ્તો આવશે આવશે આવશે. ભાઈ થાકી ગયા. તરુણે હિંમત હારી ગયો, એણે નાખી એની ટ્યુબને સાઈડમાં. અમે પછી નક્કી એવું કર્યું કે ભાઈ ટ્યુબો મૂકી સાઈડમાં, હવે બધા શાંતિથી પગપાળા યાત્રા કરી નીકળશું. આમ અમારા રિયાબેન ઉપર ઓલરેડી નીકળી ગયા છે. આ પાણીમાં બેહી ગયો તરુણ. પકડતો એક મિનિટ યંશ, આવી જા ભાઈ ધીમે ધીમે. હજી તો આમથી અમે ક્યારના એક કલાકથી આંકીએ છીએ, એક કલાકથી એ ચલાવ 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 ચલાવ, આડો રસ્તો જ નથી આવતો. કરવું હું? આ ત્રણ ઓલરેડી ઉપર ચડી ગયા છે. હવે મારું ને તરુણનું જોવાનું રહે. હવે આટલે આટલે ધીમે ધીમે આયા.
જય હનુમાન દાદા.
ફાઇનલી અમે અમારી બોટને મૂકી દે, બોટ હું ટ્યુબને મૂકી દીધી. હવે તો બોલવાની ભાન નથી રહેતું, એટલા એટલા તાકી ગયા છે. વાસ્કો દી ગામાએ અમેરિકાની શોધ કરી હતી, એવી રીતના અમે હવે રસ્તો ગોતીએ છીએ. લોકેશન જો તમને એવું લાગે કે ભાઈ સ્વિટ્ઝરલેન્ડમાં ફરીએ છીએ. હવે આપણે ખાલી આમ ચાલી ચાલીને આની હારે હારે જ આમ નીકળી જઈએ. આખું આ બોર્ડર ક્રોસ કરી નાખી. આ બેકગ્રાઉન્ડ તમે જો, બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ, એકદમ પીસફુલ એન્વાયરમેન્ટ. જ્યાં પહોંચવાનું હતું એની પહેલાં જ ઉતરી ગયા અને અમે એવું નક્કી કર્યું કે ભાઈ ચાલીને જઈએ આપણે, એટલે ચાલીએ છીએ હવે આગળ. ગુજરાતમાં હાથ ઊંચો કરો ને બસ ઊભી રહી એવી સિસ્ટમ અહીંયા નથી. આ બસમાં જવાનું છે અમારે. ઓ આ તો સારા માણસો, thank you.
Thank you so much, thank you so much. ભાઈ, બસે રાઈડ આપી દીધી અને પહોંચી ગયા ટાઈમ પર નીચે. ઓલા બધા ત્યાં અટવાણા છે. ધવલભાઈએ લિટરલી અમને ત્યાં રિવરમાં એટલી મદદ કરી, કેટલી વખત પાછી ડિસિઝન લીધું કે હવે ભાઈ ઉતરી જવા મજા જ, પાણીમાંથી નીકળી જઈએ.
કરી બહાર નીકળવા.
નીકળી
ભગવાનની દયા કેવી છે જુઓ તમે, આપણે જેવા નીકળ્યા બે મિનિટ ચાલ્યા અને તરત બસ મળી ગઈ આપણને.
બસ મળી ગઈ, જોરદાર. ટ્યુબોનો ખજાનો જાય છે, ટ્યુબનો ખજાનો. અહીંયાથી અમારે જવાનું છે ઉપર, હિલ છે ત્યાં જવાનું છે. જે થાયકા આ માણસ કે લાકડી લ્યો, માં લાકડી ન લીધી હોત ને તો મરી જાત અમે બધા. હે,
ફસાયા છે ખજૂરભાઈ તો લાકડી લઈને બી એવા ફસાય.
આટલો સરસ એક્સપિરિયન્સ હતો, જબરજસ્ત એક્સપિરિયન્સ હતો, એટલી મજા આવી, એડવેન્ચર જબરજસ્ત હતું. અમારા બારડોલી, નવસારી, વલસાડ, અમદાવાદ, દમણના દમણના છે. ક્યાં બાત! કેમ છો બધા, મજામાં? જમવામાં રાત્રે મળ્યા ને આ લોકો પણ મળી ગયા. અમારા ચાહકો છે, અમારા વિડીયો જોવે છે ને ખાસ તો આજે આ આખું ગુજરાત આજે ભેગું થઈ ગયું એમ કહી શકાય ને, કેમ કે વાપીથી લઈને આમ અમદાવાદ સુધીના લોકો, હા યુપી સુધી. જય Shri Ram. Thank you so much. આજે બહુ જ મજા આવી, બહુ મજા આવી આજે. અમારા વિશાલભાઈ તો છે જ ઘરના છે. Thank you so much ભાઈઓ. જય માતાજી, જય માતા, જય માતા. ભાઈ બહુ આજે એટલી મજા આવી, આજે આખો દિવસ એટલો સરસ ગયો. આજ માટે આટલું છે, કાલે ફરી પાછો વ્લોગ મૂકીશ. તમામને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. મળીએ છીએ. અત્યારે એટલાન્ટા જોર્જિયામાં છું અને આ એક સરસ મજાની હોટલમાં આજે જમવા માટે આવ્યા હતા. ચાલો બાય બાય, મળીએ પાછા નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, કમેન્ટ, શેર કરજો અને જરૂરથી જણાવજો કે ભાઈ તમારે આવનારા દિવસોમાં કેવા કેવા વ્લોગ જોવા છે. ચાલો મળીએ, જય માતાજી.